ગુજરાત દક્ષિણ નું અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક છે જેમાં ક્યાં ફોલ્ટ થયું છે તે શોધવા માટે જર્મન ટેકનોલોજીના રોબોટ વાળી સત્તર વાની ખરીદી કરી છે એક વાની કિંમત અંદાજે એક કરોડ બ્યાસી લાખ રૂપિયા છે ડીજીવીસીએલ હવે અંડરગ્રાઉન્ડ કેબલમાં થતા ફોલ્ટ ઝડપી શોધવા માટે નવી ટેકનોલોજી અપનાવી છે જર્મન ટેકનોલોજી થી સજ્જ કંપની ખાસ પોલ ડિટેક્શન વાન ખરીદી છે જે રીતે હૃદય ની નસો ની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાઈ છે તે રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગનો ફોલ્ટ શોધી શકાશે ડીજીબીસીએલ એ 30.94 કરોડ ના ખર્ચે કુલ 17 ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે જે દક્ષિણ ગુજરાત વિવિધ વિસ્તારોમાં કાર્યરત થશે આ વાન માં જર્મન ટેકનોલોજી થી સુસજ્જ મશીન લગાવવામાં આવ્યું છે જે અંડરગ્રાઉન્ડ વાયરો ફોલ્ટ કયા સ્થળે

ખાસિયત એવી છે કે અન્ડરગ્રાઉન્ડ નેટવર્કમાં ફોલ્ટનું લોકેશન ખૂબ જ એક્યુરેસીથી મળે છે અને આ જ્યારે અત્યારે હાલના સંજોગોમાં આપણે જે આઉટસોર્સિંગથી કરીએ છીએ એ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એની એક્યુરેસી એટલી હોતી નથી અને ઘણા કેસોમાં તો જલ્દી મળતું પણ નથી ફોલ્ટ એમને એમ છૂટી જાય છે અને પાવર સપ્લાયની ઘણી ફરિયાદો એના લીધે વધે છે આ વેન હવે આવવાથી અને મોટાભાગના ડિવિઝનમાં જેમાં જેમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે ત્યાં આપી દેવાથી પોતે ત્યાં એમના લેવલે ઓપરેટ કરશે એટલે તરત જ સેમ ડે અને તરત જ વિધિન કલાકો ફોલ્ટ મળી જશે હા અત્યારે જે એક વેન જૂની હતી બે હજાર સત્તરમાં પરચેસ કરેલી અને સત્તર નવી ખરીદી છે